કેમ?
આકાશમાં જવા દેવી છે, પછી નીચે આવે તો મારા હાથ.
દાદા ક્યાં દાદા?
હેલો ફ્રેન્ડ્સ, બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો welcome છે બધાનું અમારા સવાર સવારમાં શરૂ થતા બ્લોગમાં, જાડેજા ફેમિલીમાં. આજે જુઓ, હું અનન્યાને છે ને બહુ જ ઠંડીને એવું હતું ને, તો થોડીક વાર માટે ઉપર લઈને આવી છું અને રમવા જાઉં હતું બહાર, પણ ઠંડી બહુ જ છે એટલે બહાર તો જવાય એમ છે નહીં, એટલે હું એને ઉપર લઈ આવી છું થોડીક વાર રમવા માટે. અને જુઓ, એ કેવા ટેડી બિયરથી રમે છે. નહીં અનન્યા, શું છે? શું છે? ટેડી બિયર છે? હતી કરી દેતો ને હતી. હા કે ક્યાં છે ગા? જો સામે ઘોડાનું પોસ્ટર છે ને, તો અનન્યાને એવું છે કે ગાય છે, એટલે શું કહે છે? શું છે એનું? ગો છે. આવ આવ કે તો લઈ લે, લઈ લે, લઈ લે, લઈ લે. તો ચલો ફ્રેન્ડ્સ, તમે લોકો આજે કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, કેમ કે આજે બહુ જ ધમાલ ને મસ્તી થવાની છે. કેમ કે લક્ષરાજભાઈએ કાલનો એક વેન કરેલો છે. અત્યારે ઉત્તરાયણ આવે છે તો ઓલા પપુડા તો બધે વાગતા જ હોય, ભૂંગરા. એટલે લક્ષરાજભાઈનો વેન કર્યો છે અને દાદા સાથે મંગાવેલું છે, એટલે આજે તો એ ફાઇનલી ઘરે આવી જવાનું છે. એટલે આજે બહુ જ ધીંગાણા થવાના છે. તમે લોકો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. અને હા, હજી સુધી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ પહેલાં જઈને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ઓકે, ચલો કન્ટિન્યુ વ્લોગમાં જોડાયા રહેજો. શું છે? ક્યાં છે ગા? અચ્છા, આ વાવા કોને કરી દીધું છે અહીંયા? કોણે કરી દીધું? બાએ કરી દીધું? કોણે કરી દીધું? મેં કર્યું છે. હા, મેં કર્યું છે. તને કોણે કરી દીધું? હાલો બાબા, જવું છે? બસ, મને પણ કરી દીધું છે ને. મને એવું કહે છે કે વાવા ક્યાં? મેં ક્યાં વાવા કર્યું છે? ક્યાં બતાવ તો. તે ક્યાં કર્યું? તે ક્યાં કર્યું છે? અહીંયા. ચાલો, હવે નીચે જવું છે ને? નીચે જવું છે? તું અહીંયા આગળ રહેજે હો. અનન્યા, ડીક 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 ડીક.
હા, વાહ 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 વાહ.
ઊભી થઈ જા, ઊભી થઈ જા, ઊભી થઈ જા, ઊભી રહેજો. તને ઢીંગલો આવકલી કરશે હો. ઊભી રહેજો હો. એ બસ, હવે નીચે જવું છે? ના, નથી જવું? તને બહુ ગમે છે અહીંયા ના? મોબાઈલ શું છે પણ ખરા બપોરે? શું છે?
પકોડો. બેન જેની અંદર વાગ્યા.
હે?
તૂટી ગઈ. અંદર અંદર વહી ગયા.
એવું થાય છે?
હા.
ઉપર.
એ અંદર વહી જાય ને જતો દેવે.
શું લખશું? કોની યાર બાંધે છો તું? કેમ કેમ બાંધે છો? બસ, હવે લઈને નીચે આવતો રે. હાલ, તારા પપુડાએ તો બહુ કરી. મારે વિડીયો અપલોડ કરવા આવવું છે, પણ હજી વાર છે, તો અહીંયા આવતો રહે.
ના.
તો હું વાસણ ચાના ધોઈ લઉં ને પછી આવું, ખમ. ઓકે, ત્યાં સુધી ધીમે ધીમે વગાડજે ને બાજતો નહીં કોઈ યારે હો. બેન જાગી જાય ને પછી નીચે આવતો રહેજે હો. બેન જાગી જાય ને પછી નીચે આવતો રહેજે એમ. પછી જાગી જાય પછી તો અવાજ કરતો વાંધો નહીં ને, અત્યારે સૂતી છે ને એટલે. હું આવું જ છું, ઘડીક ખમ હો.
તમે બોલો મને તો વચમાં. તમે બોલો.
શું કહેશ લક્ષરાજ?
આ હું બપોર વગાડવાનું કહેવું ને, હું બપોર વગાડવાનું કહું ને તો જયાબાઈ કે વગાડ લીધા.
હા. હે હે. ઠીક, તું શું કહેતો હતો?
પપુડું વગાડ, પપુડું વગાડી લીધું.
હવે નથી વગાડવાનું?
હે?
હવે નથી વગાડવાનું?
ના.
ઠીક.
હવે ઓલી નાની પપુડી વગાડ, હવે ઓલી નાની પપુડી ઉલાડવાની.
કઈ નાની?
ઓલી બેન હાટુ લીધી.
ના ના, એ નથી વગાડવું હો.
નહીં, વગાડવું નથી.
તો?
જો, ઈ હે ને,
હા.
ઈ વગાડવી નથી મારે.
તો?
ઈ એને આકાશમાં જવા દેવી હે.
હા.
પછી નીચે આવે તો મારા હાથમાં લઈ લે.
ઓહો હો.
वाह, क्या सीन है! वाह, क्या सीन है!
ઓહો.
રમું છું.
ઓહો હે.
મમ્મી, અહીંથી આમ આવડે તને?
ના, મને ના આવડે એવું હો. અને ખીચામાં શું રાખ્યું છે? હમ?
ક્યાં છે?
દાદા ક્યાં દાદા?
ફાવે ને?
હમ.
બેનની દવા લેવા જાય છે, તારે આવું છે? હાલ તો. હું હે કરેશ? બા જાય છે, હું નથી જાતી. હોન્ડામાં જાય છે.
ત્યાં આપણે ક્યાં દૂધ દેવું ભાઈ?
અને ફુગાને
સારી હેઠે લીકેજ થઈ ગઈ.
આનો ભેજ આવી ગયું, ફાટી ગયું.
હેલો ગાઈસ, તો જો તમને બધાને ખબર જ છે કે લક્ષરાજને અનન્યાને 2-3 દિવસથી મજા જેવું નથી. જોકે દવા તો લઈ આવ્યા હતા, પણ એનાથી બહુ ફેર નથી પડ્યો. પાછા અત્યારે દવા લેવા જાય છે અનન્યા ને મમ્મી જાય છે એના પપ્પા સાથે. જો તમને બતાવું છું. આ લઈ.
ઊભો રે, ઊભો રે.
જો આ ડેલો છે, અહીંયા આગળ ડેલો નાખવાનો છે. આલ્યો બોટલ.
ઊભો રે, ઊભો, ઊભો રે છે. અને ભાઈ ઊભો રે.
જો તો અહીંયા આગળ છે ને આ ડેલો નાખવાનો છે. જો કેવડો મોટો છે. એક અહીંયા આગળ નાખવાનો છે, એક વાર સામે ટ્રેક્ટરની પાછળ જો બતાવે છે ત્યાં આગળ ફિટ થઈ ગયો છે. જો તો આજે નવીન કામ આ થયું છે. કેટલા દિવસથી ગાડી બહાર નથી કરી, ધૂળ ધૂળ થઈ ગઈ છે ગાડી. જો.
ઊભો રે, ઊભો રે.
શું દીકુ, શું શું છે એ? નથી થતું? શું એ લક્ષરાજ, મૂકી દે, બેનનું છે, લાવ. મંડાઈ પડ્યો છે બપોરનો. કેમ વગાડવાનું? વગાડ તો હમણાં ખબર. મારું છું કે નહીં એક ધોકો? વગાડ તો હમણાં ખબર. હા, નહીં મારું, વગાડ.
બહુ કરી હો, હવે હુઈ જાજો ગોદડા ઓઢીને.
અનન્યા, આલે જાઉં તને. અનન્યા હાટે કાલ બીજો અસલ મંગાવી દઉં નાનું એવું.
શું? ચાલો, આવી જાઓ ગરમા ગરમ રોટલા જમવા.
અનન્યા, હાલે.
શું દીકા, શું શું જોઈએ છે? એ ન ખુલે. પંપુડું, પંપુડું લઈ આવજે. હેલો ફ્રેન્ડ્સ, તો જો આજે તો બહુ ધીંગા મસ્તી થઈ ગઈ છે અને નવો ડેલો પણ ફિટ થઈ ગયો છે. મેં તમને આગળ બ્લોગમાં બતાવ્યું એવી રીતે ફિટ થાય છે, હજી થયો નથી જોકે. એવું બધું છે આજે આખા દિવસમાં. અને આ સાથે જ તે મારો બ્લોગ પણ અહીં પૂરો થાય છે. તો
Bye bye, tata, good bye, ગયા.
બધાને બાય બાય, ટેક કેર, જય માતાજી. આજનો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરીને કહેજો. ઓકે, બધાને બાય બાય. આનું બાય બાય કરી દેતા. Bye bye.